હેતરાજની સ્કૂલમાંથી કાલે આ રસીદ આપી હતી એ મારે જમા કરાવવા જવાનું હતું, એટલે સવારમાં કામ પૂરું કરી અને હું તૈયાર થઈ ગઈ. પણ મારા એક હાથમાં બંગડી પહેરેલી હતી અને બીજા હાથમાં જે બંગડી પહેરી હતી એ તો સવાર સવારમાં તૂટી ગઈ હતી. પછી તો બંગડીનું બોક્સ લઈ અને હું બંગડી પહેરવા માટે બેસી ગઈ, પણ વિચાર કરતી હતી કે કઈ બંગડી પહેરું. પછી તો બે ગુલાબી પાટલા હતા, એ મને થયું કે સારા લાગશે, એટલે મેં લઈ અને ચેક કરી જોયું તો એટલા બધા સારા નહોતા લાગતા. પછી એ પાટલાને પાછા મૂકી દીધા અને પોપટી કલરના પાટલા હતા એ સારા લાગતા હતા, એટલે એ લઈને બંને હાથમાં એક એક પાટલો પહેરી લીધો. અને પછી હું જઈ હેતરાજની સ્કૂલે, કાલે જે રસીદ આપી હતી એ જમા કરાવી અને બીજું કાગળિયું લઈ અને ઘરે આવતી રહી. ઘરે આવી અને કાલે જે ડ્રેસ સીવ્યો હતો એને ઇસ્ત્રી કરવાની બાકી રહી જઈ હતી, તો ઇસ્ત્રી કરી નાખીને બીજું જે ટોપ સીવવાનું હતું એને પણ હારોહાર ઇસ્ત્રી કરી નાખી. અને સાંજ પડતા પડતા આ એક ટોપ સીવવાનું કામ હતું એ પણ મેં પૂરું કરી નાખ્યું. અને આજે તો મારે શાક લેવા જવાનું હતું, શાક કાંઈ હતું નહીં, એટલે હું જઈ અને શાક લઈ આવી અને જયદીપને પેપર ઢોસા ખાવા હતા તો એની પણ બધી વસ્તુ લાવી હતી. પણ જયદીપ ઘરે આવ્યા તો કીધું કે આજે હવે ઢોસા નથી ખાવા, કાલે બનાવજે. પછી તો ઢોસાનો પ્રોગ્રામ કેન્સલ કરી નાખ્યો અને બીજુ બનાવી નાખ્યું. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.